ઉનાળાની શરૂઆત થતાં જ મેશ્વો ડેમ નદી કાંઠાના ગામોમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. ત્યારે મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કાંઠા વિસ્તારના લોકો કરી રહ્યા છે. હજી તો ઉનાળાનો માંડ માંડ પ્રારંભ થયો છે. ગરમીનો પારો ધીમે ધીમે ચાલીસ ડિગ્રીને પાર થવા માંડ્યો છે. એવામાં શામળાજી મેશ્વો ડેમ નદી કાંઠાના ગામોમાં પાણીનો પોકાર ઉડવામાં આવ્યો છે. મેશ્વો ડેમ નદી કાંઠાના શામળાજી, શામળપુર, ખારી, મેરાવાડ, સુનોખ સહિતના પંદરથી વધુ ગામોમાં ઉનાળાની શરૂઆતમાં જ કુવા બોરના જળસ્તર ઊંડા જતા રહેતા વિસ્તારના ગામોમાં હાલ પશુઓ માટે પીવાના પાણી તેમજ વાપરવા માટે પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેથી લોકો હેરાન પરેશાન બન્યા છે અને પાણી છોડવાની માંગ સાથે નદીમાં બેસી રામધૂન કરવા મજબૂર બન્યા હતા. ખાસ કરીને ચોમાસામાં નદીમાં પાણી આવ્યું હતું અને ત્યારબાદ ડેમમાંથી આજ દિન સુધી એક પણ વાર પાણી છોડવામાં નહીં આવતા હાલ મેશ્વો નદી સૂકી ભટ્ટ વેરાન ભાસી રહી છે. નદીમાં ક્યાંક પણ દૂર સુધી પાણી જોવામાં નથી મળતું. મૂંગા પશુઓ પાણી વગર તરસ છીપાવા જતા ભટકી રહ્યા છે. હજુ તો ઉનાળાની શરૂઆતમાં જ કુવા બોરમાં પાણીની આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એવામાં આગામી ઉનાળામાં પશુઓ માટે પાણી ક્યાં લાવવું એ દ્વિધામાં ચિંતાતુર બન્યા છે.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
શામળાજી પાસે આવેલ મેશ્વો ડેમમાં પીવાનું પાણી મળી શકે છે અને પશુપાલન પણ થઈ શકે છે. તો સત્વરે સરકાર દ્વારા અને ડેમ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરી છે. કેમેરા.
આ આ લોકસભાની ચૂંટણી આગામી આવી રહી છે અને ખાસ રજૂઆત કરવી પડે છે અમારે કે પાણી માટે જો રજૂઆત કરવી પડતી હોય તો મોટી શરમજનક બાબત છે કે મેશ્વો ડેમ અમારાથી દોઢ કિલોમીટર દૂર હોવા છતાં પણ દોઢ કિલોમીટરમાં નદીમાં પાણી મળતું નથી અમને. અમે બિલકુલ નાના ખેડૂત છીએ કે જેથી કોઈ મોટી સગવડ બોરિંગ કે કુવા કરાવી શકે એવા નથી. નદીમાં જ પર્ય આધારિત જીવન છે અમારું અને નદીથી વર્ષોથી અમારા વડવાઓ બી ચાલતા હતા, પણ ડેમ બંધ થયા પછી અમારો સ્ત્રોત બંધ થઈ ગયો છે. જે સત્વરે અમારું જીવન સ્ત્રોત નદીમાં રાખવાનો હોય, સરકાર બંધ કરી દીધો છે અને એ જીવન સ્ત્રોત ચાલુ કરવા વિનંતી.
અમારે સાહેબ પાણીની બહુ તકલીફ છે. અમે પાણી માટે બહુ અરજી કરી છે પણ અમને પાણી મળતું નથી. અમારે કેવી રીતે ખેતીમાં કરવું કે અમારે ઢોરોનું કરવું કે અમારે કેવી રીતે પાણી કરવું? અમારે અત્યારે બબે ત્રણ દિવસ અમને નાવાના ધોવાના થાય છે. અમને બહુ તકલીફ પડે છે.
અમે પાણી અત્યારે ડંકી લાવીએ. અમે બબે ત્રણ દિવસે અમારો વારો આવે છે ત્યારે અમે પાણી લાવીને બે બેરે બેરે પાણી ઉછેરીને ઢોરોનું પાઈએ, માણસ બધું બધું કરીએ, પણ ત્રણ ચાર દિવસે અમને પાણી મળે.
શું માગણી?
પાણીની માગણી છે સાહેબ અમારે અમારે પાણી જ જોઈએ છે.